હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં ને? આપણા વિડીયો જોતા બધા મજામાં જ હોય છે. આજનો આપણો જે મેન ટોપિક છે એના વિશે હું તમને વાત કરીશ. તો આજે આપણે ગાય અને ભેંસના પ્યોર દેશી ઓર્ગેનિક ઘી કેવી રીતે બને છે એના વિશે હું સંપૂર્ણ માહિતી આપીશ કે ગાયના દૂધમાંથી કેવી રીતે છાશ બને છે, કેવી રીતે માખણ બને છે, કેવી રીતે દહીં બને છે અને લાસ્ટમાં છેલ્લે ઘી કેવી રીતે બને છે એના વિશે હું તમને આજે આખો વિડીયોમાં તમને માહિતી આપીશ. પૂરેપૂરી ધ્યાનથી સાંભળવા બદલ આભાર. તો સૌથી પહેલાં તો દૂધ કેવી રીતે ગાય આપે છે એ હું તમને માહિતી આપીશ અને ગાયનું દૂધ કે કેટલું ખાવા માટે સારામાં સારું છે અને ગાયના ઘીના પણ ઘણા બધા ફાયદા છે. તો આ વિડીયોમાં હું તમને બધી માહિતી આપીશ. હવે ગાયને કેવી રીતે દોવાની હોય છે એની પ્રોસેસ હું તમને જણાવીશ. જો આ બાજુ પાછળના પગ જોઈ રહ્યા છો ત્યાં એને ડામણી બાંધવાની હોય છે અને વાછરડાને સૌથી પહેલાં ધવરાવવાનું હોય છે, પછી જ ગાય છે એ દૂધ આપણે આપે છે. અને ગાય અને વાછરડાનો પ્રેમ તમે જોજો આગળ કેટલો અનહદ છે. ગાયનું દૂધ છે એ સૌથી શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ દૂધ માનવામાં આવે છે અને તે સંપૂર્ણ આહારથી ભરપૂર હોય છે. જો ગાય દોવાની પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. ગાયમાં 8થી 10 લીટર દૂધ હોય છે અને એનું દૂધ પીવાથી આપણે ઘણા બધા એવા ફાયદા થતા હોય છે. ગાય છે એ તો આપણી માતા છે. ગાયની અંદર 33 કરોડ દેવી દેવતાઓનો પણ વાસ રહેલો હોય છે. ગાયનું દૂધ તો શક્ય હોય તો જરૂર પીવું જ જોઈએ. જુઓ કેટલું ચમકદાર ગાયનું દૂધ જોવા મળી રહ્યું છે. આપણે ગાય દોવાઈ ગઈ છે. પ્યોર ઓર્ગેનિક હો દૂધ ગાયનું. આ દૂધ તો ફક્ત ગામડાના લોકો હોય એને જ પીવા મળતું હોય છે, બાકી સિટીના લોકોને શું ખબર હોય પ્યોર ઓર્ગેનિક દૂધ અને મિલાવટી દૂધમાં. જો આ દૂધ જોઈ રહ્યા છો તે કેટલું લાઇટિંગ અને શાઇનિંગ મારે છે. હવે હું તમને આગળ બતાવીશ કે દૂધમાંથી કેવી રીતે છાશ બનતી હોય છે. તો જુઓ, આ ડબરો જોઈ રહ્યા છો તેમાં દૂધ છે અને બાજુમાં જે ડબરો છે એમાં છાશ છે. જુઓ, છાશની અંદર આંગળી બોળી અને દૂધની અંદર એક જ વખત આંગળી અડાડી દીધી તો સવાર થશે, સાંજથી સવાર સુધીમાં દૂધમાંથી દહીં બની જશે. મેરવણ એડ કરી દીધું છે દૂધમાં છાશનું અને હવે આપણે ડબરાને ઢાંકીને મૂકી દેવાનો છે. જુઓ, કમ્પ્લીટ ઢાંકીને મૂકી દીધો છે અને હવે આપણે જોઈ રહ્યા છીએ આગળ કે સવાર થતાની સાથે જ જો કેવું સરસ મજાનું દહીં બની ગયું છે. કેટલું ચકાચક દહીં લાગી રહ્યું છે, એકદમ સફેદ અને પ્યોર ઓર્ગેનિક દહીં.
આ દહીં ખાવા માટે રાખી લીધું છે વાટકામાં અને આ બાજુ જોઈ રહ્યા છો કે દહીંને આવી રીતે હલાવી લેવાનું છે, એટલા માટે સરસ મજાનું માખણ છે, એકદમ સારામાં સારું થઈ જાય છે. અને પછી આપણે એને એડ કરી દેવાનું છે છાશ કરવા માટે ગોરીમાં. ગોરીમાં નાખી દીધા પછી એમાં જરૂર મુજબ પાણી નાખવાનું છે અને પછી આપણે છાશની મોટર ચાલુ કરી દેવાની છે. આગળ હું તમને જો હમણાં બતાવીશ કે આવી રીતે પાણીને દહીં એડ કરીને પછી આપણે મોટર ચાલુ કરી દેવાની છે. પ્યોર ઓર્ગેનિક દહીંમાંથી માખણ બની જશે. હાલો તો બતાવું હું તમને એ કેવી રીતે છાશ બનશે હમણાં. આગળ જોજો તમે, સરસ મજાની છાશ પણ હમણાં બની જશે અને માખણ પણ એમાંથી કેવી રીતે કાઢવાનું છે એ પણ હું તમને બતાવીશ. 15થી 20 મિનિટમાં જ જુઓ, દહીંમાંથી છાશ અને માખણ બની ગયું છે કમ્પ્લીટ. કેટલું સરસ મજાનું માખણ બની ગયું છે. આ બાજુ જોઈ રહ્યા છો તે આગલા દિવસનું માખણ છે અને આજે હવે તાજું માખણ કાઢવાનું છે. તો હાલો હવે એ તમને હું બતાવીશ કે જુઓ, માખણ કાઢવાની પ્રોસેસ ચાલુ કરી દીધી છે. કાનુડાને જે પ્રિય માખણ હતું એ ગાયનું માખણ હતું અને એને ખૂબ જ માખણ ભાવતું, એટલા માટે એને માખણ ચોર પણ કહેવામાં આવતા. જુઓ માખણ કેટલું સરસ મજાનું છે, કેટલું શાઇનિંગ મારે છે ને કેટલું સફેદ મસ્ત એવું માખણ છે. ગાયનું માખણ છે એ ખાવાની કંઈક મજા જ અલગ છે. તો કોણે કોણે ખાધું છે ગાયનું માખણ કોમેન્ટમાં જણાવશો. સવારનું શુદ્ધ દેશી માખણ ખાવાની મજા હો ભાઈ.
હાલો મિત્રો, માખણ ખાવા આવી જાઓ.
તો આવી રીતે માખણ કાઢવામાં આવતું હોય છે અને માખણ કાઢી લીધા પછી આપણે આગળ વાત કરવાની છે એને માખણની અંદરથી કેવી રીતે ઘી નીકળે છે.
સવારનું શુદ્ધ દેશી માખણ.
જુઓ કેટલું શાઇનિંગ મારે છે માખણ, એ તો જુઓ, જોઈને મોઢામાં પાણી આવી જાય એટલું સરસ મજાનું ગાયનું માખણ જોવા મળી રહ્યું છે. અને માખણ નીકળી ગયું છે અને હવે જુઓ, માખણ કાઢી લીધા પછી હવે આપણે છાશની પ્રોસેસ ચાલુ કરી દેવામાં આવી છે.
છાશની કિંમત સિટીવાળા માણસોને પૂછજો.
હવે આવી છાશ છે એવી ફક્ત ને ફક્ત ગામડાવાળા લોકોને જ ખાવા મળતી હોય છે, બાકી સિટીવાળાને તો આછી પાણીવાળી જ છાશ મળતી હોય છે. કેવી સરસ મજાની છાશ છે, પ્યોર દૂધ જેવી છાશ હો ભાઈ.
છાશ પીવાની મજા તો બાકી ગામડાવાળાને જ ખબર હોય કે ના, છાશ એટલે ગામડાની હો બાકી. તો આવી રીતે ગાય અને ભેંસના દૂધમાંથી દહીં બને છે સૌથી પહેલાં, અને પછી એમાંથી માખણ અને છાશ બને છે, અને છેલ્લે હવે લાસ્ટમાં ઘી બને છે. એના વિશે હું તમને વાત કરીશ. તો માખણને આપણે સારી રીતે સૌથી પહેલાં તો ધોઈ લેવાનું છે પાણીમાં અરે, જેથી કરીને એમાં કોઈ છાશનો કે ભાગ ખાટો રહી ગયો હોય તો ખટાશને એ બધું નીકળી જાય. અને એને ધોઈ લીધા પછી આપણે એને ચૂલા ઉપર માખણને મૂકવાનું છે, અને એ પણ દેશી ચૂલે, જેથી કરીને ઘીનો સ્વાદ છે એ એકદમ બેસ્ટ આવે. અને એને ગરમ કરવાનું છે સારી રીતે. માખણ છે એ ગરમ થઈ જાય એટલે એમાંથી ઘી બની જાય છે, અને ઘી હવે બની ગયું છે. તો સૌથી પહેલાં તો આપણે માતાજીનો દીવો કરી લેશું. કોઈ પણ કાર્ય કરવા માટે એમાં માતાજીનો પૂરેપૂરો વિશ્વાસ રાખવો જોઈએ, જેથી કરીને આપણું કાર્ય છે એ સારી રીતે પાર પડી જાય છે. તો આપણું ઘી છે એ કમ્પ્લીટ બની ગયું છે અને માતાજીનો દીવો પણ કરી દેવામાં આવ્યો છે. અને હવે આપણે ઘી છે એને સરસ મજાનું ગાળી લેવાનું છે. કેટલું ચમકદાર અને લાઇટિંગ મારે છે જોવો ઘી. કોઈ પણ ભેળસેળ વગરનું ઘી છે, પ્યોર દેશી ઓર્ગેનિક ઘી. ગાય અને ભેંસનું ઘી લેવા માટે સંપર્ક કરવા વિનંતી. વ્યાજબી ભાવે તમને ઘી પણ મળી જશે. સૌરાષ્ટ્ર પંથકમાં કે બરડા પંથકમાં આપણે કોઈ પણ વ્યક્તિને ઘી જોતું હોય તો સંપર્ક કરવો. મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે અને એકદમ વ્યાજબી ભાવે મળી રહેશે તમને. જોવો કેટલું લાઇટ મારી રહ્યું છે ઘી. ગાયના ઘીમાં ઘણા બધા એવા તત્વ રહેલા હોય છે, જેથી કરીને આપણે ગાયનું દૂધ ખાવાથી ઘણા બધા ફાયદા પણ થતા હોય છે. અને હવે ઘી ગરમ કરી લીધા પછી કસ્ટમર માટે જુઓ જોખવામાં પણ આવી રહ્યું છે. ઓર્ડર ચાલુ જ હોય છે ઘીના, એટલા માટે આપણું ઘી છે બહુ પ્રખ્યાત છે ઘી, અને એકદમ વ્યાજબી ભાવે મળી પણ જાય છે. પ્યોર ઓર્ગેનિક ભેળસેળ વગરનું દેશી ગાય અને ભેંસનું ઘી લેવા માટે સંપર્ક કરવા વિનંતી. મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલા જ છે. એક વખત ઘી ખાશો તો વાર વખતે કહેશો કે ના, ઘી તો આપણે જ્યાંથી મંગાવ્યું હતું પહેલે ત્યાંથી જ મંગાવવું પડશે. જો માહિતી સારી લાગી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મારી ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and vilage life. અવનવી માહિતી તમને પશુપાલકને લગતી અને ખેતીવાડીને લગતી આ ચેનલમાં મળી રહેશે. વિડીયો સાંભળ્યા બદલ આભાર ખેડૂત મિત્રો.